દર્શક મિત્રો, આપ દેખ રહે હૈ વિચાર ક્રાંતિ ન્યૂઝ, મેં vinodbhatt. રાજ્યના પ્રાથમિક, માધ્યમિક તમામ શિક્ષકોમાં શ્રેષ્ઠ પર્યાવરણ શિક્ષકનું પ્રથમ સ્થાન પામતા ખેડા જિલ્લાના શિક્ષક હિતેશભાઈ બ્રહ્મભટ્ટ. તેમની ગાંધીવાદી વિચારધારા અને પ્રકૃતિ પ્રેમી એવા હિતેશભાઈ બ્રહ્મભટ્ટને શ્રી મુક્ત જીવન પર્યાવરણ મિત્ર એવોર્ડ પ્રાપ્ત થયો. એવોર્ડની જે પણ રાશિ મળી એ રાશિનો સદુપયોગ પર્યાવરણનું જતન અને જનજાગૃતિ માટે કરવામાં આવશે એમ હિતેશભાઈએ જણાવ્યું હતું. નડિયાદ તાલુકાની વાલ્લા પ્રાથમિક શાળાની વિશેષ સિદ્ધિ, રાજ્યભરમાં શ્રેષ્ઠ પર્યાવરણ શિક્ષકનું સન્માન શાળાના ગાંધીવાદી અને પર્યાવરણવાદી શિક્ષકને અર્પણ કરવામાં આવ્યું. રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના હસ્તે મુક્ત જીવન પર્યાવરણ મિત્ર એવોર્ડનું પ્રથમ સન્માન પ્રાપ્ત કર્યું. હિતેશભાઈ જણાવે છે કે અમારી ત્રીસ વર્ષની અવિરત સાધનાનું ફળ છે. ગ્રીન પ્લાનેટ સંસ્થા તરફથી તથા શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર દ્વારા પર્યાવરણ દિવસે ફોરેસ્ટ પાર્ક કલોલ ખાતે શ્રી મુક્ત જીવન પર્યાવરણ મિત્ર એવોર્ડ અર્પણ કરાયા, જેમાં પર્યાવરણ જાળવણી અને જાગૃતિનું કામ કરતા રાજ્યના પાંચ શિક્ષકો તથા તેત્રીસ જિલ્લાના પસંદગી પાત્ર તેત્રીસ શિક્ષકોનું ખાસ સન્માન કરાયું. આ તમામ રાજ્યના શ્રેષ્ઠ પર્યાવરણ મિત્ર તરીકે પ્રથમ વિજેતા નડિયાદની વાલ્લા પ્રાથમિક શાળાના શિક્ષક હિતેશ કુમાર હરિપ્રસાદ બ્રહ્મભટ્ટને એવોર્ડ અર્પણ થયો. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના હસ્તે અપાયેલ આ પર્યાવરણ મિત્ર એવોર્ડમાં સન્માનપત્ર, સ્મૃતિ ભેટ અને રૂપિયા એકત્રીસ હજાર સમાવિષ્ટ છે. આ સમારંભમાં સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજ્ય ભગવત પ્રસાદ સ્વામી, જીતુભાઈ તિરુપતિ, ગ્રીન પ્લાનેટના અહેમદ ખાન પઠાણ તથા સ્થાનિક ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નડિયાદની વાલ્લા શાળા જીવન ઉપયોગી શિક્ષણ આપવામાં સમગ્ર રાષ્ટ્ર રાજ્યમાં મોખરે રહી છે. શાળાના ગાંધીવાદી અને પર્યાવરણવાદી શિક્ષક હિતેશકુમાર બ્રહ્મભટ્ટ છેલ્લા ત્રીસ વર્ષથી પર્યાવરણ જતન, સંવર્ધન અને જાગૃતિ માટે ધૂણી ધખાવી કામ કરે છે. કોઈ પણ જાતના સરકારી પરિપત્ર વિના અંતર્મનના પ્રેરણાપત્રથી અનેક નવતરો નવતર પ્રયોગો સ્વવર્ચે સ્વખર્ચે કરી વિદ્યાર્થીઓ અને જનસમાજના પ્રેરક બન્યા છે. પોતાના દીકરાના લગ્ન પ્રસંગે પણ તેમણે પ્રકૃતિ રક્ષણનો પાવન સંદેશ આપેલ. વૃક્ષારોપણ, વૃક્ષાબંધન, બીજ બોલ, પીપળાના છોડ, તુલસીના છોડ વિતરણ, જનજાગૃતિ માટે વિશાળ ભીંતચિત્રો, ચકલીના માળા, જળ સંસ્કાર પર્વ, જળ જતનની એક લાખ પત્રિકા વિતરણ, Eco friendly Ganesh, herbal Holi colour colour વિતરણ, કાપડની થેલી વિતરણ, મૃત પ્રાણીઓના અંતિમ સંસ્કાર, સર્પ જાગૃતિ કાર્યક્રમ, તુલસીવન, ઔષધિ બાગ, આયુર્વેદિક વનસ્પતિ રસ સેવન, જો ફિટ વો હિટ જેવી અનેક પ્રવૃત્તિઓ સ્વખર્ચે કરીને પર્યાવરણનું ઉમદા રક્ષણ કરનાર, ઘર ઘર તુલસી ગુણકારી તુલસીના નામે પંદરસો પુસ્તિકાઓ છપાવી પંદરસો પંદરસો પરિવારમાં વિતરણ કરી છે. આવા વિશેષ પર્યાવરણ પ્રેમી શ્રી હિતેશભાઈએ પર્યાવરણ જાગૃતિ પૂતળી ખેલ વૃક્ષ વિધાતા જીવન દાતા રાજ્યભરમાં વિનામૂલ્યે રજૂ કરી અને પર્યાવરણનું રક્ષણ કર્યું.